જમવાડ ઉમંગ વલ્લભભાઈ ગામ તરગરા તાલુકો તાલુકો જિલ્લો બોટાદ મોબાઈલ નંબર ત્રેસઠ ત્રેપન અઠાણું ત્રેપન ચોરાણું હવે આ જે તમે કાકડી વાવેલી છે કેટલા દિવસ કાકડી થઈ પિસ્તાલીસ દિવસ ની દિવસ હવે આની અંદર તમે શું શું ટ્રીટમેન્ટ કરી કેવી રીતે તમે વાવેતર કર્યું છે બધી જ ટૂંકમાં માહિતી ખેડૂતોને આપજો કે જેથી કરીને આપણું આ વિડીયો જોઈ અને બીજા બધા ખેડૂતોને પણ પ્રેરણા મળશે અને એવી જ કાકડી બધાએ ખેડૂતોને થાય એવી રીતે આપણે મદદરૂપ થઈ શકીએ આપણે ખાતર અને આપણે તમારી ટ્રીટમેન્ટ પ્રમાણે ઉત્પાદન પણ સારું મળી રહ્યું છે આપણે બરાબર હવે આ ચાલીસ પિસ્તાલીસ દિવસની કાકડી થઈ એની અંદર કેટલું ઉત્પાદન અત્યાર સુધી લીધું તમે કેટલા તોડા થઈ ગયા છે ચાર વખત આપણે તોડાઈ કરીએ છીએ પેલી વખત ત્રીસ મણ બીજી વખત પંચાણું ત્રીજી વખત નવ્વાણું અને આજે ચોથો ચોથી વાર તોડાઈ કરીએ ત્યારે બોતેર મણ નીકળી બરાબર અને કેટલા વર્ષ થી તમે આ કાકડી નો પાક કરો છો આપણે આમાં બીજી સિઝન છે ગયા સિઝન માં કેવું કર્યું હતું તમારે ગયા સિઝન માં આપણે બાવીસો મણ નીકળી હતી બાવીસો મણ પર એકર બરાબર બરાબર અને કેવા ભાવ તર કેવા મજા ચારસો પચાસ રૂપિયા રેન્જ રહી હતી મન ની એવરેજ ટૂંક બાવીસો માં એટલે સારા આવું સારું પ્રોડક્શન લીધું એટલે બીજો પાક છે અત્યારે અને આની અંદર તમે પાણી નું મેનેજમેન્ટ ખાતરનું મેનેજમેન્ટ કેવી રીતે કરો છો પાણી આપણે એક દિન એક દિન આપીએ છીએ એકાત્રે બરાબર અને ખાતર પણ તેજ રીતે ચાલ્યું ચલાવ્યું છે કયા કયા પ્રકારના ખાતર તમે એની અંદર વાપરો એટલે વનિતા નું ઓગણી ઓગણી બાર એક તેર જીરો પિસ્તાલીસ બાવન ચોત્રીસ સાઠ વગેરે બરાબર માઇક્રોટોન ની અંદર માઇક્રોનિટોન સિકવલ સેમ ટુ સિકવલ એફી સિનાજી એફી તો આ બધા ઉપયોગ પણ થાય છે અને આપણને જાણવા પણ મળે છે સારું રિઝલ્ટ છે અને આ હવે જે આત્રે દાખલા તરીકે તમે આ પિસ્તાલીસ દિવસમાં ત્રણ ચાર વખત ઉતારા કર્યા છે અપેક્ષિત ઉત્પાદન કાકડીનું શું તમે ગણાવ છો

પાયો ની અંદર છે લુટી કીટ આવે સપોટ આવે બાર બધરી ફોડ છે મજબૂત કરી અને જો વાવણી કરે તો એનો છોડ હેલ્ધી અને સારો રહેશે અને પેલું તે એને જયારે ઉગી જાય ત્યારે એને છાયો કેલ આપવું જરૂરી છે જીપચોલ બરાબર બરોબર થી જમીન આખી ઓછી રે તંતુમૂળ સારા મૂકે અને છોડ નો ગ્રોથ સારો થાય આ રીતે જો પૂરેપૂરી મળે હા કેટલા છોડ તમે એક એકર ની અંદર નાખેલા છે આપણે સાડા નવ હજાર સાડા નવ હજાર છોડ એકર ને નાખે અને આ પાટલા નું અંતર કેટલું છે છોડ તું છોડ કેટલું અંતર સોળ ટુ છોડ અંતર બારીશ નું છે પાટલા નું આપણે ચાર ફૂટ ચાર ફૂટ નું પાટલું અને બાર ઇંચ દર વખતે આ જ પદ્ધતિ વાવેતર કરો છો સિંગલ લાઇન સિંગલ લાઇન છે આપ ખેડૂત મિત્રો જોઈ શકો છો કે આની અંદર કાકડી નો પાક કેવી રીતે ઉભો છે અને એની અંદર કોઈ પણ પ્રકારનો રોગ નું કે જીવાત કોઈ પણ પ્રકારનો ઉપદ્રવ નથી ટાઈમ ટુ ટાઈમ એમને બહુ સારી એવી કાળજી લીધેલી છે ટાઈમ ટુ ટાઈમ એમનું પાણીનું મેનેજમેન્ટ સારું છે અને ટાઈમ ટુ ટાઈમ એમને ફર્ટિકેશન કરેલું છે અને એક એકરની અંદર બાવીસો થી ત્રેવીસો મન કાકડી એમને ગયા વખતે પણ લીધેલી છે અને આ વખતે પણ અપેક્ષિત ઉત્પાદન બાવીસો થી ત્રેવીસ સોમનનું છે એટલે ખેડૂતભાઈ આ એક પ્લોટ જોવા જેવું છે તો જે પણ ખેડૂતો આ કાકડીનું વાવેતર કરવા માંગતા હોય ખેરા કાકડી નેટ હાઉસ ની અંદર તો જરૂર આ પ્લોટની વિઝિટ લેવા જેવું છે અને આ ખેડૂતોનો પણ જે અનુભવ છે એ અનુભવ પણ એમને શેર કરેલું છે અને એમની પાસેથી પણ આપ માહિતી લઈ શકો છો અને કોઈ પણ શાકભાજીના પાકનું વાવેતર કરતા ખેડૂતો છે એમને આપણે વનિતા એગુરુ નું માર્ગદર્શન ટાઈમ ટુ ટાઈમ મળે છે અને આપણે આપી છે બધાને તો ખાસ કરીને ખેડૂતોને મારે વિનંતી છે કે જે કંઈ નજીકના ખેડૂતો હોય કે અહીંયા આવીને રૂબરૂ વિઝિટ કરી શકતા હોય એવા ખેડૂતોને પ્લોટ આ કાયદેસર જોવા જેવું છે અને એકવાર જરૂર જોવું જરૂરી છે આજ તમે જોઈ શકો છો કે આટલી કાકડી આ સ્ટિંગાઈ છે આજ ઉતારો કર્યો છે ને કેટલી ઉતરી છે આજે આજે બોતેર મણ આજ બોતેર મણ કાકડી એકર કાઢેલી છે તોય છતાં આટલો માલ ઉભો છે અહિયાં એટલે અપેક્ષિત અપેક્ષા કરતા એ બહુ સારો એવો પ્લોટ અહિયાં હાજર છે આપ જોઈ શકો છો કે અહિયાં સમજી લો પાણીનું મેનેજમેન્ટ છે રૂટ છે આ બધી જ વસ્તુ ટૂંકમાં રૂટ તમે જોશો તો રૂટ એકદમ ધોરા રૂટ જમીન ની અંદર પડ્યા છે આ રૂટ આપ જોઈ શકો છો આની અંદર રૂટ ની સંખ્યા કેટલી છે આપ જોઈ શકો છો

અને આપણને એનું મળી રહે છે ખાતર વાપરવાય છે એટલે આ પ્લોટની અંદર છેલ્લા બે વર્ષથી તમામ પ્રકારના ખાતરો વનિતા એગ્રોના જ ઉપયોગ કરવામાં આવે છે અને માઇક્રોટન્સ છે બધા એ પણ વનિતા એગ્રોના જ ઉપયોગ ઉપયોગ કરવામાં આવ્યા છે તો ખાસ ખેડૂતોને મારી વિનંતી છે કે જે પણ કોઈ ખેડૂતો શાકભાજીના વાવેતર કરતા હોય એવા ખેડૂતોને સારું પાણીનું મેનેજમેન્ટ અને વ્યવસ્થિત ફર્ટીગેશન નું મેનેજમેન્ટ કરે તો ખર્ચની અંદર પણ બચત થાય અને સારું એવું ઉત્પાદન મેળવી શકે છે ઓકે ધન્યવાદ તમારો ખૂબ ખૂબ આભાર